બાપુ આવતા હોય તો કંઈક એવો પ્રસંગ હશે ને? મને કે ના, લગ્નમાં બોલાવ્યા છે. હે, લગ્નમાં બોલાવ્યા છે. અને ખરેખર મજાની વાત એ છે કે લગ્નમાં સાહેબ બાપુને કલાકાર તો ન જ કહેવાય, કારણ કે બાપુ છે ને એ તો આરાધક છે. હા, લક્ષ્મણ બાપુ છે ને એ તો આરાધક છે સાહેબ, કારણ કે એ જે ગાય છે, એની જે ગાયકી છે, એનો જે મેળ છે ને એ મેળ તો એની હારે મેળ બંધાઈ દીધેલો છે, મેળ કરી લીધો છે. ઈ ભજનની માલપા એકતાર થઈ ગયેલા છે. કારણ કે વડોદરાની માલપા જ્યારે એમ કહેવાય કનુનિયા બાબા સાહેબ આવ્યા અને એમાં રાજપીપળામાંથી કોઈ કે બાપુ સતાર બાપુને એટલું કીધેલું કે સતાર, વડોદરાની માલપા અનવર સાહેબ આવ્યા છે, કાજી અનવર સાહેબ વિસનગરથી, હાલને ઘડીક સાંભળવા જાય, સત્સંગ કરવાના છે. ઈ અનવર મિયા બાબા સાહેબનો જે જગ્યાએ સત્સંગ હતો ત્યાં સતાર બાપુ આવીને બેઠા. એટલે એમાં નજર પડી, પણ જવાહર હોય છે એની પરખ કરવી નથી પડતી. કહે છે પુત્રના પગ પારણે પરખાઈ જાય છે. એ આમ જ્યાં દ્રષ્ટિ પડી એટલે ઉભા કર્યા, ખડે હો જાઓ, ક્યાં નામ હે તુમારા? બાપુ મેરા નામ સતાર હે. હે બાપુ મેરા નામ સતાર હે. એ સતાર હે એટલું કીધું ને ત્યાં અનવર સાહેબે એટલું કીધું કે સતાર નહીં, એક તાર હો જા. ભલામણા જે એક તાર થાય છે ને એની મજા છે. આજ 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 જે ભજનનો આરાધક મને તમને મળ્યા છે ને એ તો એક તાર થઈ ગયેલો આરાધક છે સાહેબ, જેના રોમે રોમની માલપા ભજન હોય. અને બાપુ એમાંય આ પરિવાર સોલંકી પરિવાર, હે વિવાહ એટલે 20 વાવો. આ વિવાહમાં 20 પ્રકારના વાવાય. હા, ખરેખર લગ્નના ટાઈમે રિહાઈ ઈ વાહ હે, હગાવાલા રિહાઈ ની વાહ છે. લગ્નના ટાઈમે કોક આવીને એમ કે દાળમાં મીઠું ઓછું છે, એ એક જાતનો વાહ છે. લગ્નના ટાઈમે ઢોલ વાગે એ વાહ છે. લગ્નના ટાઈમે શરણાયું વાગે એ વાહ છે. પણ આ તો સાહેબ એવા પરિવારની માલપા બેઠા છીએ આપણે કે લગ્નની માલપા રૂડા એમ કહેવાય કે મંગળ ગીતોય ગવાતા હોય, લગ્નની માલપા ઢોલને શરણાઈઓ વાગતી હોય, અને ક્યારેક ઘટના એવી બને કે ઈ જ લગ્નની માલપા બૂંગિયાય વાગતા હોય. ભલા માણા રડીબાંગ ધ્રિજબાંગ રડીબાંગ ધ્રિજબાંગ રડીબાંગ ધ્રિજબાંગ, હોય વૃદ્ધ બાળ કે અંગ જુબને ભર્યો, હોય બળવાન કે અબળ ઘેલો, ગીત મંગળતણા ગાઈને ભલે ને હોય કંઠમાં વરમાળી ચોરીએ ચડેલો, પણ આંખ જ્યાં પડે દેશ દ્રોહી તણી અને ભાગ્યમાં એને લખ્યું સહેવું. પછી પંથ અબજોતના વીર રાજપૂતને અરે જીવવું ઝેર જેવું બુંગિયાની માથે દાણી પડે, રડીબાંગ ધ્રુજબાંગ રડીબાંગ ધ્રુજબાંગ રડીબાંગ ધ્રુજબાંગ, ભુજાયું થોડાક ઉથડાક થોડાક ઉથડાક થોડાક ઉથડાક થવા મને સામ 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 કરતી કાનની બુટું લાલ થાય.
અને સાહેબ એક બાજુ એમ કહો એક મંગળિયા ગવાતા હોય, એક બાજુ લગ્ન ગીત ગવાતા હોય, ચોરીએ ચડેલો રાજપૂત હોય. હે, એક બાજુ મંગળ ગાણા ગવાય છે ને એમાં જ્યાં બુંગિયાની માથે દાંડી પડે. આજ જે પરિવારમાં બેઠા છે ને એને મને એક પ્રસંગ યાદ આવે કે ઈ જ પરિવારમાં જે ઘડીએ આનંદનો પ્રસંગ હતો અને આ બાજુ એમ કહેવાય કે ઢોલ શરણાયું વાગે, બાયુના ગળામાં એમ કહેવાય પિત્તળની હાથ હાથ ઘુઘડીયું બાંધતી હોય, એવા ગળામાંથી એમ કહેવાય સુરીલા અવાજ નીકળે, પણ એની માથે જે આ બુંગિયાનો અવાજ પડ્યો અને એ જેવો બુંગિયાનો અવાજ થયો અને ચોરીએ ચડેલો રાજપૂત ઉભો થઈને એટલું બોલ્યો તો કે મામા, આ ઢોલ શેના વાગે છે? હે, આ આજ મંગળ ઘડી છે અને આ બુંગીઓ શેનો વાગે છે? કે ભાણુભા તમે તમારા સુખેથી લગ્ન કરો, એ કાંઈ વાત નથી. અને તેદી એમ કહેવાય કે ચોરીએ ચડેલો રાજપૂત એટલું બોલ્યો તો કે મામા, હું રાજપૂત છું, હે, હું એક ક્ષત્રિય છું, ધરાશીષ છું, ધરે મરે પણ ખેદ ન મૂકે, આગે સૌની લડે સુદબુદ કદીને ચૂકે, નિરાધાર કો દેખ દિયે આધાર આપ બલ, અડગ વચન મન ઉચ્ચાર સ્નેહ મેં કરે નહીં છલ, અરે પર ત્રિયા સંગ ભેટે નહીં ધરે ધ્યાન યબદૂત કો, કવિ સમજ ભેદ પિંગલ કહે યહી ધર્મ રાજપૂત કો, જિનકો ખાયો અન્ન બિગારત નાપ દિયે, સિર ઉપકાર બદલો ઇનકો, દયાવન દાતાર કરણ સમો કવિયન કો, રન કો જાનત ખેલ, અરે જાત નરુકાલ ગિરિન કો, સિર બિના જાહી કો ધડ લડે ઓર ડરે ન જમકે દૂધ કો, કવિ સમજ ભેદ પિંગલ કહે યહી ધર્મ રાજપૂત કો. અરે સાહેબ ચોરીએથી ઊભો થઈ અને ઈ રણની કાંધીની માલપા એક વેગડ ગાને બચાવવા માટે થઈ લીલા માથાના દાન આપે. ભલામણા ઘડીકમાં અહીંયા ઢોલ શરણાઈ વાગે તો ઘડીકમાં અહીંયા બૂંગીઓ. હે, આજ એવા દેલપરાને આંગણે વિષ્ણુબા સરપંચને અહીંયા પૂજ્ય લક્ષ્મણ બાપુ, એમની સાથે બાબા ચૌહાણ, બહુ સુરીલો ગાયક સાહેબ. બાબાને સાંભળવા એ એક લાવો છે. હા, એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી બાબાને વધાવો. આ બાજુ અમારો ભાઈ બેન્જો વાદક વિનોદભાઈ ઠાકોર, એને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. અને ઉસ્તાદ તબલા ઉસ્તાદ જે છે સાહેબ, બાપુનો પ્રિય ઉસ્તાદ એટલે લખન ઉસ્તાદ, એને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. એની સાથે જે રીધમ આપે છે ભાઈ આપણો અનિલભાઈ ઉસ્તાદ, એને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. અને બીજો ઉસ્તાદ ભાઈ અમારો સાણંદથી ચિરાગભાઈ સોની, એને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીને. કંબોઈનું આવું સુરીલું સાઉન્ડ, ત્રિદેવ સાઉન્ડ, એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી ત્રિદેવ સાઉન્ડને વધાવો. કારણ કે આજ આનંદ કરવાનો છે. હા, આજ બાપુને 5 દિનો થાકોડો હોય, એ ગરવા ગિરનારની ગોદમાંથી ભોળિયાનાથને ભજી અને સીધા અહીંયા આવ્યા હોય. હે ભબ કાકાનો ભૂતો ભયંકર ભૂતાળ નાથી ગયા દંકર દાના કતા બંડ કાતા જંબર બાતાય ભંકર ગદ જંગર પહા ગતે ઈ ડમરુ ઈડા ડંગર પાચ ડંગર સંકર તે કૈલાસ રે હરરમ ખડરમ બ્રહ્માંડ હાલે અન દળમ દાકર દાક બજા દળમ ધ્રુવાલ કરાલ જરે સતરમ ગણમ સાધ સદે કટકા ધરણી કડરમ કડરમ હરમ મુખનાથ ગદંત હરે હદતાળ મુદંગ હુકટ હકટ ધાકટ ધીકટ નાથ ધરે દહ દાદ દિકટ વિકટ દોકટ પટ ફરંગટ ફર ફરે તતડનક ધોમ ધતાકર જકર ઘેંકટ ઘોર કુટાડ કરે નટ તાંડવરો ફટ દેવ કટા નટ ઉલટ ગુલર ધારી જમ તો થાક દુવટ દુવટ ખેંકટ ખેંકટ ભો કૈલાસ ગજમ તન તાન ત્રિપુરારી થકટ ઝુકટ ભુલટ ચોટ ઠેક ભરે છે નાય છટાટ અપાર છટા હુથાક નગારે ચોપડે કરતાલ થપાટ ઝપાટ કટાકટ ઢોલ ધમાકટ મેર તડે અને ઓમિયા સંગ નાટ ગણમ સર્વેશ્વર ઈશ્વર થઈ તથા ઉચરે પરમે હર મદ ધરી પશુપાલન અને કામ પ્રજાળન નાચ કરે જીવ કામ પ્રજાળન નાચ કરે. સાહેબ, બે દી પહેલા મહાશિવરાત્રી ગઈ હોય, ભોળોનાથ એમ કહેવાય પાતાળની માલપા. હા, એક સાખી છે કે દાબી દુબી નો રહે કસ્તુરી કી વાસ, ભક્તિ કરો પાતાળ में પ્રગટ હોય આકાશ. કેવું ભજન કર્યું છે સાહેબ! હે, અને આના ભજનનો તો મહિમા જ ભજનનો છે. ગઈ શિવરાત્રીએ જેવો મેળો ચાલુ છે ને બાપુને દવાખાનામાં દાખલ કરવા પડ્યા. ભજનનો આહાર પડ્યો છે ને આ ખોડિયું ભજનના આહારથી હાલે છે ભલા માણા. હા, આ ખોડિયું છે એ ભજનના આહારથી હાલે. સાહેબ, દવાખાનામાંથી જેવી રજા આપી અને ઉતારે આવીને સીધી પેટી પકડી. લગભગ આમાં ઘણા બધા લાઈવ જોતા હતા એ. હા, દવાખાનાને ઘડીક થાય ફેસબુકમાં ને એમાં દેખાડતા હતા, પણ જેવા ઉતારે આવ્યા ને તરત પેટી પકડી અને પેટી પકડીને બાપુ એ એમ કહેવાય કે શિવરાત્રી પૂરી થઈ ન્યા લગી ભજન કર્યા. એને કીધું તું કે તેથી ભલા માણા મારે તો ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે, હે સમરણ વિના મારી પલ પલ જાહેરમાં. એક એક સમરણ સુમિરન કી સુધ લેત હે અને ભીડ પડે ગજરાજ, જાકો જગ મેં કોઈ નહીં તાકો ગરીબ નવાજ. હે, આ તો સુમિરનની શોધ ભલા માણા. મારા હાથમાં રહી ગયું એ માળાનો બેરખો ફરતો હોય તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર. હે શરીરે ધલાલાલ પીતમ સુ વાગા પચરંગ ઢાટે ધરીસીસ ભાગા વડાવડ માથે ખુલા કે વાકા અન જોતા નારીયું વારણાલી જાકા નમો સંગ ચક્ર ગદા પદ્મ ધારી નમો આજાન ભોજસર તારી હાથમાં માળાનો બેરખો ફરતો હોય અને માળાનો બેરખો ફેરવતા ફેરવતા જેના રોમે રોમની માલપા ભજન હોય ને સાહેબ, ઈ કાંઈક દુનિયાની માલપા કરી શકે. અને આવ્યા ને જેવા તરત વિષ્ણુભાઈને મળવા જ્યારે આવ્યા બાપુ, અને વિષ્ણુભાઈને મળ્યા ને ત્યારે એટલું કીધું હતું કે આટલા દીનો થાકોડો છે ને દરબાર, પણ આજ બે દીકરાના લગ્ન હોય અને બાબા ચૌહાણનું જો આમંત્રણ મળ્યું હોય અને જો હું અહીં આવીને બેહું નહીં ભલામાણા તો તો નકામું ગણાય. પણ ખરેખર બાપુને સાંભળવા એ લાવો છે એટલે મારે ઝાઝો સમય નથી લેવો. બોલ્યાથી બકવા તણી મને બહુ લાગે છે બીક, પણ થોડું અને ઠાવકું સમજીને બોલાય ઠીક. ફરી પાછા આપણે બાપુને વિનંતી કરીએ.